આ વર્ષે ખેડૂતોને નવરાત્રિ બગડે તેવું લાગી રહ્યું છે અને માત્ર ખેડૂતો નહીં પરંતુ ખેલૈયા માટે પણ આ આગાહી ચોંકાવનારી છે, કારણ કે ambalal Patel નવરાત્રિ આસપાસ વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. જ્યારે ambalal Patel પણ નવરાત્રિ દરમિયાન ભારે વરસાદની આગાહી કરી છે, તો સાથે સાથે હવામાન વિભાગે પણ વરસાદની આગાહી કરી છે. તો નવરાત્રિ સુધી, એટલે કે આ સપ્ટેમ્બર મહિનો ચાલી રહ્યો છે, ઓક્ટોબર મહિનામાં આસો મહિના સુધી Gujaratના કયા કયા જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે અને ઘણા વિસ્તારો એવા પણ છે કે જ્યાં વીસ દિવસમાં હવે મગફળીનો પાક તૈયાર થઈ જશે. તો પાથરા પલળતી આ આગાહી છે. ખાસ ખેડૂત મિત્રો, આ વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ Gujaratની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. ભલે ભાદરવા મહિનાની શરૂઆત થઈ ગઈ હોય, પરંતુ Gujaratમાં વરસાદની આગાહી હજુ પણ ચાલી રહી છે. રાજ્યમાં હજુ આગામી દિવસોમાં ભારે વરસાદની સંભાવના છે. રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ આવી શકે છે. હવામાન નિષ્ણાત ambalal Patel આ જાણકારી આપી છે. ભાદરવી પૂનમની આસપાસ Gujaratના મોસમ બદલાશે. નવરાત્રિમાં તો ચારેય બાજુથી વરસાદ તૂટી પડશે. ઉત્તર Gujaratના દાંતા અને બનાસકાંઠા સિટીમાં સિટીના વિસ્તારમાં ભારે વરસાદનું હવામાન વિભાગે આગાહી કરી છે. ઉલ્લેખનીય છે કે ભાદરવી પૂનમની આસપાસ Gujaratનું હવામાન પલટાશે તો નવરાત્રિમાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. ambalal Patel જણાવ્યું છે કે સપ્ટેમ્બર મહિનામાં અષાઢી માહોલ જામશે. અષાઢમાં જેવી રીતે અનરાધાર વરસાદ વરસ્યો હતો તેવી જ રીતે સપ્ટેમ્બરમાં પણ વરસાદ વરસશે. બંગાળના ઉપસાગરની સિસ્ટમ સક્રિય થઈ હોવાથી પૂર્વ Gujaratના ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે. બાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી રાજ્યમાં ફરી વરસાદનો રાઉન્ડ આવી શકે છે. આ વરસાદ નવરાત્રિના શરૂઆતના દિવસોમાં મજા બગાડી શકે છે. અંબાલાલની આગાહી પ્રમાણે હજુ રાજ્યમાંથી ચોમાસાને વિદાય લીધી નથી. બંગાળના ઉપસાગરમાં સક્રિય સિસ્ટમથી રાજ્યમાં લો પ્રેશરની સિસ્ટમ બનશે, જેને કારણે અગિયાર સપ્ટેમ્બરથી રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. જેમાં ખાસ કરીને મધ્ય પૂર્વ Gujaratના જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. આ સાથે પંચમહાલ, બનાસકાંઠા, મહેસાણા અને પાટણમાં પણ વરસાદની શક્યતા છે. ઉત્તર Gujaratના કેટલાક વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર વધારે મજબૂત બની પશ્ચિમ બંગાળ પરથી આગળ વધી મધ્ય ભારત તરફ આવી શકે છે. જો આ સિસ્ટમ વિખેરાઈ જાય કે નબળી પડે તો Gujaratમાં ઓછી અસર થશે. આ સિસ્ટમ આગામી દિવસોમાં Gujarat પહોંચે એટલે કે ફરી વરસાદની સંભાવના છે.
ambalal પટેલે કહ્યું કે ભાદરવાની ગરમી વચ્ચે રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ આવી શકે છે. આ સિવાય નવરાત્રિની શરૂઆતમાં પણ રાજ્યમાં વરસાદની આગાહી છે. ચોમાસાના વિદાય અંગે અંબાલાલે કહ્યું છે કે સત્તર સપ્ટેમ્બર આસપાસ રાજસ્થાનના ભાગોમાં ચોમાસું વિદાય લેશે. જેથી તેના પશ્ચિમી પવનોનું જોર વધતા પૂર્વના પવનોને પાછળ ધકેલે છે. આ વર્ષે Gujarat માં ચોમાસું મોડું વિદાય લેશે. સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. આ સમયે પૂર્વનો પવન ફૂંકાશે. દસથી તેર ઓક્ટોબર આસપાસ બંગાળના ઉપસાગરમાં ચક્રવાતની શક્યતા છે. તો આગાહીકારે આ વર્ષના શિયાળા માટે પણ ચોંકાવનારી આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે આ વખતે શિયાળો વહેલો શરૂ થશે. અલનીનોની અસરના કારણે ભારત આસપાસનો દરિયો વધુ ઠંડો રહેશે, જેના કારણે ત્રણ ડિસેમ્બરથી રાજ્યભરમાં ઠંડીનો કહેર વર્તાશે. બાવીસ ડિસેમ્બરથી ઠંડીનો પ્રકોપ વધશે. આ વર્ષનો શિયાળો લાંબો પણ રહેશે. Gujarat માં ઓગસ્ટના અંત અને સપ્ટેમ્બરની શરૂઆતમાં પડેલા ભારે વરસાદ બાદ હાલ મોટાભાગના વિસ્તારોમાં વરસાદે વિરામ લીધો છે. સામાન્ય રીતે સપ્ટેમ્બર મહિનાની વીસ તારીખની આસપાસ ચોમાસાની વિદાયની શરૂઆત થતી હોય છે, પરંતુ આ વર્ષે બંગાળની ખાડી સતત સક્રિય છે. અહીં એક બાદ એક સિસ્ટમો બની રહી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ફરી વધુ એક લો પ્રેશર એરિયા બંગાળની ખાડીમાં બન્યો છે અને તેની અસર ભારતના અનેક રાજ્યોમાં થવાની શક્યતા છે. બંગાળની ખાડીમાં હજી પણ એક સિસ્ટમ સક્રિય છે. હવે વાત કરીએ આગામી પાંચ દિવસની. આગામી પાંચ દિવસ સુધી Gujarat માં કેવો વરસાદ પડશે તે અંગે હવામાન વિભાગે પણ આગાહી કરી છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આવતીકાલથી એક સિસ્ટમ બનવાની આગાહી કરી છે. Gujarat માં હાલ વરસાદનું જોર ઘટી રહ્યું છે અને તાપમાનમાં ધીરે ધીરે વધારો થઈ રહ્યો છે. Gujarat માં હાલ બે સિસ્ટમ સક્રિય છે, પરંતુ આ સિસ્ટમ સક્રિય નથી, એટલે કે આ સિસ્ટમ Gujarat સુધી પહોંચી શકે તેટલી સક્રિય નથી, જેના કારણે Gujarat માં વરસાદ તો પડશે પણ ક્યાંક અતિભારે તો ક્યાંક વરસાદની આગાહી કરવામાં આવી નથી. રાજ્યમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીનો સરેરાશ એકસો ચોવીસ પોઈન્ટ નવ્વાણું ટકા વરસાદ નોંધાયો છે. ત્યારે આ સપ્તાહમાં કેવો વરસાદ પડશે તે અંગે હવામાન વિભાગે જે માહિતી આપી છે તેની પણ વાત કરીએ. હવામાન વિભાગે રવિવારે જાહેર કરેલી માહિતી પ્રમાણે આજથી ત્રણ દિવસ સમગ્ર Gujarat માં છૂટાછવાયા સ્થળો પર હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. ચોથા દિવસથી સાતમા દિવસ સુધી કચ્છમાં સૂકું વાતાવરણ રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આજથી બે દિવસ એટલે કે સત્તરમી તારીખ સુધીમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ જિલ્લાઓમાં અલગ અલગ સ્થળોએ એટલે કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. જે બાદ અઢારમીથી એકવીસમી સપ્ટેમ્બર સુધીમાં કચ્છ જિલ્લાનું હવામાન સૂકું એટલે કે ડ્રાય રહેવાની સંભાવના છે, પરંતુ અન્ય જિલ્લાઓમાં Gujarat માં છૂટાછવાયા સ્થળો પર હળવાથી સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે. નોંધનીય છે કે રાજ્યમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીનો સરેરાશ એકસો ચોવીસ પોઈન્ટ નવ્વાણું ટકા વરસાદ નોંધાયો છે, જે સામાન્ય કરતાં વધુ વરસાદ નોંધાયો છે. કચ્છમાં એકસો ત્યાસી પોઈન્ટ ત્રણ ટકા વરસાદ નોંધાયો છે. ઉત્તર Gujarat માં એકસો સાત પોઈન્ટ અઠ્યાસી ટકા વરસાદ નોંધાયો છે. પૂર્વ મધ્ય Gujarat માં એકસો એકવીસ પોઈન્ટ જીરો ત્રણ ટકા અને સૌરાષ્ટ્રમાં એકસો ઓગણત્રીસ પોઈન્ટ ચુમ્મોતેર ટકા વરસાદ નોંધાયો છે, જ્યારે દક્ષિણ Gujarat માં એકસો ઓગણત્રીસ પોઈન્ટ અઢાર ટકા વરસાદ ખાબક્યો છે. જોકે છેલ્લા એક સપ્તાહથી છૂટાછવાયા વરસાદી ઝાપટા પડી રહ્યા છે અને આગામી સાત દિવસ પણ સામાન્યથી મધ્યમ વરસાદ રહેવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. હવામાન નિષ્ણાત ambalal Patelની આગાહી જાણીએ તો પાછોતરો વરસાદની આગાહી કરતા જણાવ્યું છે કે સત્તર અને અઢાર સપ્ટેમ્બરે એક સિસ્ટમ બનશે અને બાવીસ સપ્ટેમ્બર વધુ એક સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે એકવીસથી છવ્વીસ સપ્ટેમ્બરના રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં મધ્યમથી ભારે વરસાદી ઝાપટા પડશે. હજુ વરસાદ ગયો નથી. આ સાથે જ ગરમીનું પ્રમાણ વધવાની શક્યતા પણ છે. તો બીજી તરફ મગફળીના પાથરા ઉપર વરસાદ પડ્યો છે તો ખેડૂતોને મોટું નુકસાન થયું છે. અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. વરસાદના કારણે મગફળીના પાથરા પલળી ગયા હતા. ખેડૂતોના મોં મોં આગળ આવેલો કોળિયો છીનવાઈ ગયો હતો. અમરેલી જિલ્લાના વડિયા તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. વરસાદ પડતા જ ખેડૂતોના ખેતરમાં મગફળીના પાથરા પલળી ગયા હતા, જેને લઈને ખેડૂતે કરેલી મહેનત એળે ગઈ હતી. હવામાન વિભાગે જે રીતે વરસાદની આગાહી આપી હતી તેને લઈને ગઈકાલે વડિયાના ઢૂંઢિયા પીપળિયા ગામમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. આ વરસાદને લઈને ખેડૂતોના ખેતરમાં પડેલા મગફળીના પાથરા પલળી ગયા હતા. મગફળીના પાથરા પલળી જતા ખેડૂતોની મહેનત પાણીમાં ગઈ હતી. મોંઘા ભાવનું બિયારણ, ખાતર તેમજ મજૂરી સહિતની ખેડૂતોની મહેનત વરસાદને લઈને એળે ગઈ હતી. ખેડૂતો હવે સરકાર પાસે સર્વે કરાવી અને યોગ્ય વળતર આપે તેવી માંગ કરી રહ્યા છે.
કિસાન સંઘના પ્રમુખ વિનુભાઈ રાદડિયાએ જણાવ્યું હતું કે પોતે ખેતી કરે છે અને મગફળીનું વાવેતર કરે છે. હાલ મગફળીનો પાક કાપણી સમય ચાલી રહ્યો છે અને હાલના સમયમાં બે દિવસથી વરસાદ પડતા પાક નિષ્ફળ ગયો છે. સરકાર સર્વે કરી વળતર આપે તેવી માંગ કરવામાં આવી છે. અમરેલી જિલ્લામાં છેલ્લા છ સાત દિવસથી સતત વરાપ નીકળતા ખેડૂતોએ ખેતરમાંથી મગફળી કાઢી અને મગફળીના પાથરા કર્યા હતા. Gujarat માં હાલ વરસાદની કાગડોળે રાહ જોવાઈ રહી છે. વરસાદ ક્યારે આવશે તેવું લોકો વિચારી રહ્યા છે. ત્યારે Gujarat ના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે સપ્ટેમ્બરમાં વરસાદના વધુ એક રાઉન્ડની આગાહી કરી દીધી છે. તેમણે કહ્યું કે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદી ઝાપટા પડતા ગ્રહોના જળદાયક નક્ષત્ર નાડીના યોગને જોતા ઓગણીસથી બાવીસ સપ્ટેમ્બરના રાજ્યમાં વરસાદી ઝાપટા વધી શકે છે. છવ્વીસ સપ્ટેમ્બર સુધીમાં રાજ્યમાં વરસાદી ઝાપટા રહેશે. આ સમયે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદી ઝાપટા રહી શકે છે. સોળમી સપ્ટેમ્બરે બનેલી સિસ્ટમ અઢાર સપ્ટેમ્બર આસપાસ ઉત્તર પશ્ચિમ ભારત તરફ આગળ વધશે. ઓક્ટોબરમાં વધુ એક વાવાઝોડું પણ આવશે. ચોમાસાના વિદાય અંગે અંબાલાલ પટેલે કહ્યું છે કે સત્તર સપ્ટેમ્બર આસપાસ રાજસ્થાનના ભાગોમાં ચોમાસું વિદાય લેશે, જેથી તેના પશ્ચિમી પવનોનું જોર વધતા પૂર્વના પવનોને પાછળ ધકેલે છે. આ વર્ષે Gujarat માં ચોમાસું મોડું વિદાય લેશે. સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. આ સમયે પૂર્વનો પવન ફૂંકાશે. દસથી તેર ઓક્ટોબર આસપાસ બંગાળના ઉપસાગરમાં ચક્રવાતની શક્યતા છે. વધુમાં તેઓ જણાવે છે કે આ વર્ષે શિયાળો હાહાકાર મચાવશે. તો આગાહીકારે આ વર્ષના શિયાળા માટે જણાવતા કહ્યું છે કે આગાહી ચોંકાવનારી છે. તેમણે કહ્યું છે કે આ વખતે શિયાળો વહેલો શરૂ થશે. અલનીનોની અસરના કારણે ભારત આસપાસનો દરિયો વધુ ઠંડો રહેશે, જેના કારણે ત્રણ ડિસેમ્બરથી રાજ્યભરમાં ઠંડીનો કહેર વર્તાશે. બાવીસ ડિસેમ્બરથી ઠંડીનો પ્રકોપ વધશે. આ વર્ષનો શિયાળો લાંબો પણ રહેશે. અલનીનોના કારણે કાતિલ ઠંડી પણ પડશે. ભારતીય હવામાન વિભાગ આઈએમડી દ્વારા અનુમાન મુજબ ભારતમાં આ વર્ષે શિયાળો કાતિલ બની રહેવાનો છે. આઈએમડીએ સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં લાનીનાની ઘટનાની શરૂઆત તરફ ધ્યાન દોર્યું છે, જેના કારણે સમગ્ર દેશમાં તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો અને વરસાદમાં વધારો થવાની ધારણા છે. લાનીનાની અલનીનોને ઠંડો સમકક્ષ વિષુવવૃત્તીય પેસિફિકમાં દરિયાની સપાટીના નીચા તાપમાન દ્વારા વર્ગીકૃત થયેલ છે, જે ઠંડા અને સખત શિયાળો સહિત વ્યાપક આબોહવાની અસરો તરફ દોરી જાય છે. દરિયો પણ ઠંડોગાર બનશે. બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આઈએમડીએ કરેલી જાહેરાત અનુસાર લાનીનાના કારણે તીવ્ર શિયાળો આવવાની શક્યતા છે.
સામાન્ય રીતે લા નીનાની એપ્રિલ અને જૂન વચ્ચે શરૂ થાય છે, ઓક્ટોબર અને ફેબ્રુઆરી વચ્ચે મજબૂત બને છે અને નવ મહિનાથી બે વર્ષ સુધી ચાલે છે. તે સમુદ્રના પાણીને પશ્ચિમ તરફ ધકેલતા મજબૂત પૂર્વીય પવનો દ્વારા ચલાવવામાં આવે છે, જે સમુદ્રની સપાટીને ઠંડુ કરે છે. આ અલ નીનો સાથે વિરોધાભાસી છે, જે ગરમ પરિસ્થિતિઓને લાવે છે. શિયાળુ પાક પર અસર પડશે. ભારતમાં વિવિધ પ્રદેશોમાં શિયાળાની તીવ્રતાને વિવિધ ડિગ્રીનો અનુભવ થવાની શક્યતા છે. હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને જમ્મુ કાશ્મીર જેવા ઉત્તરીય રાજ્યોમાં ખાસ કરીને ઠંડકની સ્થિતિ જોવા મળી શકે છે, જેમાં તાપમાન ત્રણ ડિગ્રી સેલ્સિયસ જેટલું ઓછું થઈ શકે છે. વધુમાં, ઠંડા હવામાન અને વધેલા વરસાદનું સંયોજન ખેતી પર અસર કરી શકે છે, ખાસ કરીને એવા વિસ્તારોમાં જે શિયાળામાં પાક પર આધાર રાખે છે. તો બીજી તરફ જવું જવું કરતા ચોમાસા અંગે આવી નવી ખબર. શું આ દિવસે થશે ચોમાસાની વિદાય? પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરીને જણાવ્યું છે. Gujarat માંથી વરસાદ એકાએક ગાયબ થયા બાદ ચોમાસાની વિદાયના સમાચાર વહેતા થયા છે. આગાહીકારનો ખુલાસો છે કે આ વખતે ચોમાસું વહેલી વિદાય નહીં લે. હાલ Gujarat માંથી વરસાદ ગાયબ થયો છે. અમદાવાદ સહિત કેટલાક મોટા શહેરોમાં બફારો થવા લાગ્યો છે. આવામાં લોકોને લાગી રહ્યું છે કે ચોમાસું વિદાય લઈ રહ્યું છે. લોકોમાં ગભરાટ ફેલાયો છે કે શું હવે વરસાદ નહીં આવે? ત્યારે આવામાં હવામાન નિષ્ણાત દ્વારા જણાવવામાં આવ્યું છે કે હાલ ચોમાસાની વિદાય થઈ નથી અને કોઈ જગ્યાએથી ચોમાસાની વિદાયની શરૂઆત પણ થઈ નથી. હજુ રાજસ્થાનમાંથી પણ ચોમાસાની વિદાયની શરૂઆત થઈ નથી. સપ્ટેમ્બર મહિનામાં Gujarat માંથી ચોમાસાની વિદાય થાય તેવી શક્યતા હાલ દેખાતી નથી. ચોમાસું હજુ બાકી છે, હજુ વરસાદનો એક બે રાઉન્ડ આવી શકે છે. તેમણે કહ્યું છે કે હાલ Gujarat ના અલગ અલગ શહેરોમાં તાપમાનનો પારો બત્રીસથી ચોત્રીસ ડિગ્રી પહોંચી શકે છે. લોકોને ઉનાળામાં જેવો અહેસાસ થઈ રહ્યો છે. દર વર્ષે એપ્રિલ મહિનામાં આ પ્રકારના તાપમાન સાથે ગરમીની શરૂઆત થતી હોય છે, પરંતુ હજી આઠથી દસ દિવસ સુધી આવું ચાલશે. હાલ દસ દિવસ ગરમીમાંથી કોઈ મુક્તિ નહીં મળે. પંદર સપ્ટેમ્બર બાદ ગરમીમાં થોડી ઘણી રાહત મળી શકે છે. આ દિવસથી પવનની ગતિ અને વાતાવરણમાં અનુભવાશે. તેમણે ચોમાસા પર લાગેલા બ્રેક વિશે જણાવતા કહ્યું છે કે હાલના દિવસોમાં Gujarat માં વરસાદ આવવાની કોઈ શક્યતા દેખાતી નથી. વાતાવરણમાં ગરમી, ઉકળાટ અને તાપમાન યથાવત રહેશે. હાલ ચોમાસાએ બ્રેક લીધો છે, જેથી તાપમાન પણ બે ત્રણ ડિગ્રી ઊંચું આવી ગયું છે, એટલે હમણાં વરસાદની કોઈ શક્યતા નથી. ચોમા ચોમાસા પર લાગેલા બ્રેક વિશે જણાવતા તેઓ જણાવે છે કે હાલ પાકિસ્તાન, રાજસ્થાન અને કચ્છના ભાગો પર એન્ટી સાયક્લોન જેવી સ્થિતિ છે, જેના કારણે બંગાળની ખાડીની સિસ્ટમો મધ્યપ્રદેશ થઈને Gujarat આવવી જોઈએ તે Gujarat સુધી પહોંચી શકતી નથી.
તે મધ્યપ્રદેશ સુધી આવે અને એન્ટી સાયક્લોનના કારણે મધ્યપ્રદેશ થઈ ઉત્તર ભારત તરફ પસાર થઈ જાય છે, એટલે Gujarat તરફ આવી શકતી નથી. અઢાર અને ઓગણીસ તારીખ સુધી કોઈ સારા વરસાદની શક્યતાઓ નથી. સપ્ટેમ્બર મહિનાની એકવીસથી ત્રીસ તારીખમાં વરસાદની શક્યતાઓ છે, એટલે કે એકવીસથી ત્રીસ તારીખમાં વરસાદનો ફરી નવો રાઉન્ડ જોવા મળી શકે છે. વરસાદની બે સિસ્ટમ સક્રિય થઈ છે. નવા અઠવાડિયામાં વરસાદ જોર પકડશે. હજુ ભાદરવાનો તાપ યથાવત રહેશે. વરસાદે વિરામ લેતા જ ભાદરવાના તાપનો અહેસાસ થઈ રહ્યો છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે પણ ગરમીથી લોકો પરેશાન થઈ રહ્યા છે. આવામાં આગામી સાત દિવસ વરસાદ કેવો રહેશે તે જાણીએ. રાજ્યમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીનો સરેરાશ એકસો ચોવીસ પોઈન્ટ નવ્વાણું ટકા વરસાદ નોંધાયો છે, જે સામાન્ય કરતાં વધુ વરસાદ નોંધાયો છે. કચ્છમાં એકસો ત્યાસી પોઈન્ટ ત્રણ ટકા વરસાદ નોંધાયો છે. ઉત્તર Gujarat માં એકસો સાત પોઈન્ટ અઠ્યાસી ટકા વરસાદ નોંધાયો છે. પૂર્વ મધ્ય Gujarat માં એકસો એકવીસ પોઈન્ટ જીરો ત્રણ ટકા અને સૌરાષ્ટ્રમાં એકસો ઓગણત્રીસ પોઈન્ટ ચુમ્મોતેર ટકા વરસાદ નોંધાયો છે, જ્યારે દક્ષિણ Gujarat માં એકસો ઓગણત્રીસ પોઈન્ટ અઢાર ટકા વરસાદ ખાબક્યો છે. જોકે છેલ્લા એક સપ્તાહથી છૂટાછવાયા વરસાદી ઝાપટા પડી રહ્યા છે અને આગામી સાત દિવસ પણ સામાન્યથી મધ્યમ વરસાદ રહેવાનું અનુમાન છે. હાલ તો બે સિસ્ટમ સક્રિય છે, પરંતુ મજબૂત વરસાદી સિસ્ટમ સક્રિય નથી, જેના કારણે Gujarat માં સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા રહેશે. આગામી સાત દિવસ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ત્યારબાદ વાત કરીએ ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા છે. વરસાદે વિરામ લેતા જ ભાદરવાના તાપનો અહેસાસ થઈ રહ્યો છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે પણ ગરમીથી લોકો પરેશાન થઈ રહ્યા છે. જોકે લઘુત્તમ તાપમાન અને મધ્યમ મધ્યમ તાપમાન સામાન્ય કરતાં એકથી બે ડિગ્રી વધુ નોંધાઈ રહ્યું છે. ભાવનગર, દ્વારકા, ઓખા, રાજકોટ અને વલસાડનું મહત્તમ તાપમાન સામાન્ય કરતાં એકથી બે ડિગ્રી ઊંચું નોંધાયું છે. દીવનું લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં ત્રણ પોઈન્ટ એક ડિગ્રી વધુ ઊંચું નોંધાયું છે. પોરબંદર અને વેરાવળનું લઘુત્તમ તાપમાન પણ સામાન્ય કરતાં એકથી બે ડિગ્રી વધુ છે. જોકે ધીમે ધીમે પવનની દિશા બદલાઈ રહી છે. શનિવારે ચોવીસ કલાકમાં કુલ એકોતેર તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સુરત શહેરમાં સૌથી વધુ અઢી ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. આ આંકડા જોતા Gujarat માં વરસાદની તીવ્રતા ઘટી હોય તેમ લાગી રહ્યું છે. આ સાથે અમદાવાદ સહિત અનેક વિસ્તારોનું તાપમાન પણ વધી રહ્યું છે. ત્યારે હવામાન વિભાગે આગામી સાત દિવસ Gujarat માં કેવો વરસાદ અને કેવું હવામાન રહેશે તે અંગેની શક્યતા દર્શાવી છે.
હવામાન વિભાગે આજે બપોરે જાહેર કરેલી માહિતી પ્રમાણે આજથી ત્રણ દિવસ સમગ્ર Gujarat માં છૂટાછવાયા સ્થળો પર હળવાથી સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે. ચોથા દિવસથી સાતમા દિવસ સુધી કચ્છમાં સૂકું વાતાવરણ રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજથી ત્રણ દિવસ એટલે કે સત્તરમી તારીખ સુધીમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ જિલ્લાઓમાં અલગ અલગ સ્થળોએ એટલે કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. આ સાથે તેમણે માહિતી આપતા જણાવ્યું છે કે અઢારમીથી એકવીસ તારીખ સુધીમાં કચ્છ જિલ્લાનું હવામાન સૂકું એટલે કે ડ્રાય રહેવાની સંભાવના છે. જોકે બીજી બાજુ હવામાન નિષ્ણાત ambalal Patel એ આગાહીમાં જણાવ્યું છે કે તેર સપ્ટેમ્બરના ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર બેઠું છે. આ વરસાદનું પાણી કૃષિ પાકો માટે સારું હોતું નથી. એટલે કહેવાય છે કે જો વરસે ઉતરા તો ધાન્ય ન ખાય કૂતરા. એટલે કે આ આ જો નક્ષત્રમાં વરસાદ થાય તો ખેડૂતોને આ પાણી ક્યાંક ને ક્યાંક નુકસાન કરી શકે છે. તેરથી અઢાર સપ્ટેમ્બરે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થઈ શકે છે. પૂર્વ અને ઉત્તર Gujarat માં વધુ વરસાદ થઈ શકે છે. દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદી ઝાપટા થઈ શકે છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ફરી વધુ એક લો પ્રેશર એરિયા બંગાળની ખાડીમાં બન્યો છે અને તેની અસર ભારતના અનેક રાજ્યોમાં થવાની શક્યતા છે. Gujarat માં ઓગસ્ટના અંત અને સપ્ટેમ્બરની શરૂઆતમાં પડેલા ભારે વરસાદ બાદ હાલ મોટા ભાગના વિસ્તારોમાં વરસાદે વિરામ લીધો છે. સામાન્ય રીતે સપ્ટેમ્બર મહિનાની વીસ તારીખની આસપાસ ચોમાસાની વિદાયની શરૂઆત થતી હોય છે, પરંતુ આ વર્ષે બંગાળની ખાડીમાં સતત સિસ્ટમ સક્રિય થઈ રહી છે. અહીં એક બાદ એક સિસ્ટમો બની રહી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ફરી વધુ એક લો પ્રેશર એરિયા બંગાળની ખાડીમાં બને છે અને તેની અસર ભારતના અનેક રાજ્યોમાં થવાની શક્યતા છે. આ સિસ્ટમ બન્યા બાદ હજી વધારે મજબૂત બનશે અને તે પશ્ચિમ બંગાળ પરથી આગળ વધીને મધ્ય ભારત પર આવે તેવી સંભાવના છે. બીજી તરફ હવામાન વિભાગે Gujarat માં આગામી દિવસોમાં પણ ઘણા વિસ્તારોમાં વરસાદ ચાલુ રહે તેવી આગાહી કરી છે. બંગાળની ખાડીની સિસ્ટમ Gujarat તરફ આવશે કે નહીં, આ એક મોટો સવાલ છે. તો પહેલાં આપણે એ વાત કરીએ કે આ સિસ્ટમ જે છે તે Gujarat તરફ આવશે કે નહીં.
વિવિધ હવામાન મોડલો હાલમાં બંગાળની ખાડીમાં સર્જાયેલી ડિપ્રેશન મામલે વિવિધ ટ્રેક દર્શાવે છે, જેમાં કેટલાક મુજબ તે મધ્યપ્રદેશ પર આવીને નબળી પડી જશે અને Gujarat માં તેની ઓછી અસર થશે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે દક્ષિણ પશ્ચિમ બાંગ્લાદેશ પાસેની બંગાળની ખાડીમાં રહેલી સિસ્ટમ આગળ વધીને હાલ વેલમાર્ક લો પ્રેશર એરિયા બની ગયો છે. હવે તે ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધીને આ સિસ્ટમ પશ્ચિમ બંગાળની નજીક આવશે અને વધારે મજબૂત બનવાની શક્યતા છે. તાજેતરમાં બંગાળની ખાડીમાં બનેલી આ ચોથી સિસ્ટમ એવી છે કે જે ડિપ્રેશન બનશે, જે બાદ સિસ્ટમ આગળ વધીને ઝારખંડ પર આવવાની શક્યતા છે અને ત્યાંથી આગળ વધીને તે મધ્ય ભારત પર આવે તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. બીજી તરફ Gujarat અને રાજસ્થાનના વિસ્તારોમાં હાલ વરસાદે વિરામ લઈ લીધો છે અને જો કોઈ સિસ્ટમ ના આવે તો અહીંના વિસ્તારોમાં વરસાદ ફરીથી વધવાની સંભાવના ઓછી છે. વિવિધ હવામાનના મોડલો હાલની બંગાળની ખાડીમાં સર્જાયેલ ડિપ્રેશન મામલે વિવિધ ટ્રેક દર્શાવે છે, જેમાં કેટલાક મુજબ તે મધ્યપ્રદેશ પર આવીને નબળી પડી જશે અને Gujarat માં તેની ઓછી અસર થશે. જ્યારે હવામાન વિભાગના મોડલ પ્રમાણે આ સિસ્ટમ Gujarat ની નજીક પહોંચી શકે છે અને ફરીથી રાજ્યમાં વરસાદનું પ્રમાણ વધી શકે છે. જો કે મોટા ભાગના હવામાનના મોડલોમાં લાંબા ગાળાની આગાહી સચોટ હોતી નથી. આગામી ત્રણ કે ચાર દિવસની સ્થિતિ વધારે સચોટ રીતે જાણી શકાતી હોય છે. આ સિસ્ટમ ખરેખર Gujarat પર આવશે કે નહીં તે માટે હજી થોડા સમયની રાહ જોવી પડશે. હાલની સ્થિતિ પ્રમાણે આ સિસ્ટમની અસર બિહાર, ઝારખંડ, છત્તીસગઢ, ઓડિશા, પશ્ચિમ બંગાળ પર વધારે થવાની શક્યતા છે. આગામી પંદરથી સોળ સપ્ટેમ્બર સુધી આ રાજ્યોમાં વધારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. જો આ સિસ્ટમ Gujarat તરફ આવી તો અઢાર કે ઓગણીસ સપ્ટેમ્બર બાદ કેટલાક વિસ્તારોમાં ફરી વરસાદ વધવાની શક્યતા છે. નહીં તો હવે રાજ્યના ઘણા વિસ્તારોમાં ફરીથી વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા ઓછી છે. વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી, ભરૂચ અને નર્મદા જિલ્લામાં કેટલાક સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રએ કરેલી આગાહી પ્રમાણે Gujarat માં આગામી પાંચ દિવસ સુધી ઘણા વિસ્તારોમાં વરસાદી માહોલ બનેલો રહેશે. હાલની સ્થિતિ પ્રમાણે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા નથી, પરંતુ છૂટો છવાયો હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદ ચાલુ રહે તેવી સંભાવના છે. ખાસ કરીને વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી, ભરૂચ અને નર્મદા જિલ્લામાં કેટલાક સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે, જેમાં કોઈ સ્થળોએ થોડો વધારે વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં વરસાદની શક્યતા ઓછી છે, પરંતુ કોઈ સ્થળોએ આગામી ચારથી પાંચ દિવસમાં હળવો વરસાદ થઈ શકે છે. ઉત્તર, મધ્ય અને પૂર્વ Gujarat ના વિસ્તારોમાં પણ કેટલાક સ્થળોએ વરસાદ પડી શકે છે, પરંતુ અહીં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા દેખાતી નથી.
Gujarat સરકાર દ્વારા આપવામાં આવેલી માહિતી પ્રમાણે રાજ્યમાં અત્યાર સુધીમાં આ સિઝનમાં એકસો ચોવીસ ટકા જેટલો વરસાદ પડ્યો છે, જેમાં એકસો ત્રેવીસ તાલુકામાં એક હજાર મિલીમીટર કરતાં પણ વધારે વરસાદ થયો છે, જ્યારે એકસો નવ તાલુકામાં પાંચસો મિલીમીટર કરતાં વધારે વરસાદ થયો છે. Gujarat માં છેલ્લા ત્રણ મહિનામાં પડેલા ભારેથી અતિભારે વરસાદને કારણે એકસો છેતાલીસ ડેમ હાઈ એલર્ટ પર છે અને એકસો અઢાર ડેમ સંપૂર્ણપણે ભરાઈ ગયા છે. Gujarat નો સરદાર સરોવર ડેમ તેની ક્ષમતાના નેવું ટકા જેટલો ભરાઈ ગયો છે. આ વર્ષે Gujarat માં ચોમાસામાં પડેલા ભારેથી અતિભારે વરસાદને કારણે અનેક રોડ રસ્તા બંધ થઈ ગયા હતા, જેમાં બાર સપ્ટેમ્બર બાદ હજી પણ એકસો ચુમ્માલીસ રસ્તાઓ બંધ છે. હવે વાત કરીએ સાત દિવસની વરસાદની આગાહીની. સાત દિવસની વરસાદની જો વાત કરીએ તો હવામાન વિભાગનું ચોમાસાનું પોસ્ટમોર્ટમ, અહીં તો અધધ પિચોતેર ટકાથી વધુ વરસાદ થયો છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આગામી સાત દિવસ દરમિયાન Gujarat માં કેવો વરસાદ પડશે તે અંગે જણાવ્યું છે. સાથે જ તેમણે ચોમાસા દરમિયાન એટલે કે એક જૂનથી અત્યાર સુધી રાજ્યમાં પડેલા કુલ વરસાદની વિગત પણ આપી છે. હાલ રાજ્યમાં વરસાદે વિરામ લીધો છે. કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ ઝાપટા પડી રહ્યા છે, જ્યારે સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો નથી. ત્યારે હવામાન વિભાગની આગાહી સામે આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આગામી સાત દિવસ દરમિયાન Gujarat ના વરસાદ અંગે જણાવતા કહ્યું છે કે એક જૂનથી અત્યાર સુધી રાજ્યમાં પડેલા કુલ વરસાદની વિગત આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે Gujarat અને સૌરાષ્ટ્ર રિજનમાં સામાન્ય કરતાં કેટલા ટકા વધુ વરસાદ નોંધાયો છે. આગામી સાત દિવસ રાજ્યના તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદનું પૂર્વાનુમાન છે. કચ્છમાં પાંચમા, છઠ્ઠા અને સાતમા દિવસે વાતાવરણ સૂકું રહેશે. આ સાથે જ ચોમાસાની સિઝન દરમિયાન રાજ્યમાં પડેલા કુલ વરસાદની વિગત આપતા તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં એક જૂનથી લઈ આજે ચૌદ સપ્ટેમ્બર સુધી નવસો ઓગણસિત્તેર મિલીમીટર વરસાદ નોંધાયો છે, જે સામાન્ય રીતે છસો એકસઠ મિલીમીટર હોવો જોઈએ. એક જૂનથી લઈને અત્યાર સુધી સુડતાલીસ ટકા વધુ વરસાદ થયો છે. રીઝન પ્રમાણે વરસાદના આંકડાની વાત કરીએ તો Gujarat રીઝનમાં અગિયારસો મિલીમીટર વરસાદ નોંધાયો છે, જે સામાન્ય રીતે આઠસો ચોસઠ મિલીમીટર હોવો જોઈએ. આમ સત્યાવીસ ટકા વધુ વરસાદ થયો છે. સૌરાષ્ટ્ર અને કચ્છ રીઝનમાં આઠસો સિત્તેર મિલીમીટર વરસાદ નોંધાયો છે, જે સામાન્ય રીતે ચારસો અઠ્ઠાણું મિલીમીટર હોવો જોઈએ. આમ આ રીઝનમાં પિચોતેર ટકા વધુ વરસાદ થયો છે. હળવા વરસાદી ઝાપટા વચ્ચે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં આકાશ ખુલ્લું દેખાઈ રહ્યું છે. ત્યારે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે અમદાવાદ અને ગાંધીનગરમાં ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહેવાનું અનુમાન છે. વરસાદી સિસ્ટમ વિશે જણાવતા રામાશ્રય યાદવે જણાવ્યું છે કે રાજસ્થાનમાં હાલ એક સિસ્ટમ સક્રિય હોવાથી આજે સમગ્ર રાજ્યમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે.
બીજી તરફ હવામાન વિભાગ એમ પણ જણાવી રહ્યું છે કે ફરી એક વરસાદી રાઉન્ડ જોવા મળશે. બંગાળની ખાડીમાં બન્યું મજબૂત ડિપ્રેશન, દિશા હાલ Gujarat તરફ છે. બંગાળની ખાડીની સિસ્ટમ વધુ મજબૂત બની છે. ડીપ ડિપ્રેશન બનતા ભારે વરસાદના એંધાણ જોવાઈ રહ્યા છે. ડિપ્રેશનની દિશા હાલ Gujarat તરફ છે. હાલ રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે, ત્યારે Gujarat માં ફરી વરસાદી રાઉન્ડ માટે તૈયાર રહેવું પડી શકે છે. કેમ કે બંગાળની ખાડીની સિસ્ટમ વધુ મજબૂત બની છે. ડીપ ડિપ્રેશન બનતા ભારે વરસાદના એંધાણ જોવાઈ રહ્યા છે. ડિપ્રેશનની દિશા હાલ Gujarat તરફ છે, જ્યારે સત્તર સપ્ટેમ્બરથી ડિપ્રેશનની અસર શરૂ થઈ થઈ શકે છે, જેના પગલે દક્ષિણ, મધ્ય, ઉત્તર Gujarat માં ભારે વરસાદની સંભાવના જોવાઈ રહી છે. ડિપ્રેશન વધુ મજબૂત હશે તો સૌરાષ્ટ્ર સુધી વરસાદ પહોંચી શકે છે. બીજી બાજુ આજે સવારે સુરતમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો, જેના પગલે વરસાદથી રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા. મજુરા ગેટ વિસ્તારમાં પાણી ભરાયા હતા. નવી સિવિલ આસપાસ પણ પાણી ભરાયા હતા, જેના પગલે વાહન ચાલકોને હાલાકી પડી હતી. તો બીજી તરફ ઉત્તરાખંડમાં બારે મેઘ ખાંગા થયા હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. અતિભારે વરસાદથી નદીઓએ અતિ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. અનેક વિસ્તાર જળમગ્ન થઈ ગયા છે. અનેક વાહનો તણાયા છે તો અનેક લોકોનું સ્થળાંતર કરવું પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. જેમાં નૈનીતાલમાં આબ ફાટ્યું હોય તેવી સ્થિતિ ઊભી થઈ છે. બારે મેઘ ખાંગા થતાં ગૌલા નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. નીચાણવાળા વિસ્તારોને લઈને હાઈ એલર્ટ અપાયું છે. અવિરત વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.